જીભ ઉપર શારદા સદાય, બધાયથી બારોટ ના થવા. કંઠ કવિતા કુળમાય, બધાયથી બારોટ ના થવા.
બોલ શ્રી કનકાઈ માત કી જય. Welcome to my new blog. ગઈકાલના બ્લોગમાં આપણે જોયું કે અમારી સંકલ્પ યાત્રા અમરેલી શહેર પહોંચી અને ત્યાં નિર્માણ પામી રહેલ કાનજીભાઈ ભૂટાભાઈ બારોટ બોર્ડિંગની મુલાકાત લીધી. આ એપિસોડ જોઈ અમરેલી બારોટ સમાજ ટ્રસ્ટના પ્રમુખ નારાયણભાઈ લગધીરનો આજે જ ફોન આવ્યો કે આપે જે અમારા બોર્ડિંગ વિશે આપના બ્લોગમાં વાત કરી એનાથી અમે ખુશ થયા છીએ અને એક સારા ન્યૂઝ એ પણ આપ્યા કે બોર્ડિંગના નિર્માણ માટે ગુજરાત સરકારથી તરફથી જે કંઈ ગ્રાન્ટ મળે છે એ ગ્રાન્ટની રકમ રૂપિયા 20 લાખ મંજૂર થઈ ગઈ છે અને હવે આ રકમની મદદથી બોર્ડિંગનું નિર્માણ કાર્ય બહુ જ ઝડપથી આગળ વધશે. તેમ છતાં આ બોર્ડિંગ સંપૂર્ણપણે પૂરી થવામાં 25થી 30 લાખની જરૂરિયાત છે અને અમરેલીમાં એવા કોઈ મોટા ઉદ્યોગગ્રહો નથી કે જેથી અમને તેની મદદ મળી શકે. પણ મને અમરેલીના મિજાજને ખબર છે. હાલ અમરેલી વસતા જ નહીં પણ અમરેલી જેનું વતન હોય અને હાલ અમદાવાદ, વડોદરા કે સુરત જેવા મોટા શહેરોમાં જઈ ઉદ્યોગપતિ બન્યા હોય કે વિદેશમાં ઉદ્યોગગ્રહો સ્થાપ્યા હોય એવા અમરેલીવાસીઓ પણ પોતાના માદરે વતનને એટલો જ પ્રેમ કરે છે અને એટલે મને વિશ્વાસ છે કે આ અમરેલીની બહાર વસતા ઉદ્યોગપતિઓ આ મેં જે અપીલ કરી છે એ અપીલને માન આપી કાનજીભાઈ ભૂટાભાઈ બારોટ બોર્ડિંગના નિર્માણ કાર્યમાં સહયોગ આપશે અને આ કાર્ય વહેલી તકે પૂરું થશે. આપ આર્થિક મદદ ન કરી શકો તો કાંઈ નહીં, પણ મારી આ વાત જો અમરેલીના ઉદ્યોગપતિઓને પહોંચાડી દેશો તો પણ આપનું મોટું યોગદાન મળ્યું ગણાશે. હવે બીજી વાત, આજથી આ સંકલ્પ યાત્રા હવે પછીનો મુકામ છે ચિતલ. આપને જણાવી દઉં કે આ ચિતલ એ મારા બાપુજી ગોકળભાઈ રૂપસંગ પાલનપુરાનું જન્મ સ્થળ છે. મારા બાપુજીના માતૃશ્રી જમનાબેન અને આ જમનાબેનના પિતા ભૂપત બાપુ બ્રજમાં રહીને 14 વર્ષ લાલાની સેવા કરી અને પુષ્ટિમાર્ગીય સંપ્રદાયમાં રહી આનંદથી જીવન વ્યતીત કરતા હતા. પરંતુ ત્યાં તેના ગુરુશ્રીની એટલે કે બાવાશ્રીની આજ્ઞા મળી કે હવે તમે તમારા વતનના ગામ ચિતલમાં જાઓ અને ત્યાં હવેલીની સ્થાપના કરી અને ત્યાં પુષ્ટિમાર્ગીય ધર્મનો પ્રચાર કરો, પ્રસાર કરો. આથી તેઓ ચિતલ આવ્યા અને ચિતલ ખાતે બારોટ શેરીમાં હવેલીની સ્થાપના કરી, જેથી એ શેરી હવેલી શેરી તરીકે ઓળખાતી. અને આ હવેલી શેરીમાં, આ હવેલીમાં જ તેમના દીકરી જમનાબેને એક બાળકને જન્મ આપ્યો, તે મારા પિતાશ્રી ભૂપત બાપુને બે સંતાન, એક દીકરી જમનામાં અને બીજા જમનાદાસભાઈ. આ બધી વાત હું તમને વિગતે એટલા માટે કહું છું કે અમારા બારોટના જે ચોપડા છે એમાં આપના પિતૃઓની જ, આપના પિતાની દાદાની જ વાત નહીં, પણ આવી રીતે મોસાળમાં કોઈ સારું કાર્ય થયું હોય, મોસાળમાં કોઈ એવી વ્યક્તિ હોય કે જેનામાંથી પ્રેરણા લઈ શકાય એમ હોય, તો આ મોસાળની વિગતો પણ બારોટના ચોપડામાં નોંધવામાં આવે છે. અને જ્યારે આપણા ઘરે આપના બાળકનું નામકરણ સંસ્કાર હોય ત્યારે આપના બારોટ આપના ઘરે આવે છે, ત્યારે આ બારોટના ચોપડાનું પૂજન કર્યા બાદ એમાં રહેલી આપણા બાપદાદાની વાતો, આપણા મોસાળની વાતો અને જે કાંઈ સારા કાર્યો કર્યા હોય એ બધા કાર્યોની નોંધ આમાં લેવાઈ હોય છે, એ આપણને વાંચી સંભળાવે છે, જેથી આપણને પણ આવા કાર્યો કરવાની પ્રેરણા મળે છે. તેથી જ આપણે આપણા બારોટોને દર વર્ષે આપણા ઘરે બોલાવવા જોઈએ અને આપણા પિતૃઓની, આપણા વડીલોની આ વાતો સાંભળવી જોઈએ. ચાલો તો હવે નિહાળીએ સંકલ્પ યાત્રા ચિતલ મુકામે પ્રવેશી અને માતાજીના, અમારા કુળદેવી શ્રી કનકાઈ માતાના દર્શન કરી શ્રીફળ વધારી અને તેમના આશીર્વાદ મેળવ્યા તેમની એક ઝલક.
અને હવે વારો છે સુવિચારનો. આજે મારે કોઈ નવો સુવિચાર નથી કહેવો, પણ ગઈકાલે આપણે વાત કરી હતી તેમ આજના જમાનામાં વાંચનનું મહત્ત્વ ઘટતું જાય છે. આજે મોબાઈલ યુગ છે, ફાસ્ટ યુગ છે, તેથી પુસ્તકોનું વાંચન સાવ નહિવત થઈ ગયું છે. હર ઘર બારોટનો એક પ્રયાસ એ પણ છે કે આ પુસ્તક વાંચનનો શોખ ફરી પાછો જાગૃત કરવો અને દરેક ઘરમાં પુસ્તકોનું લાઇબ્રેરી બને, એનું વાંચન થાય એ માટે પ્રયાસ કરવો. એક વાત જણાવી દઉં કે આમ હું વિદ્યાર્થી બીએસસીનો હતો, પણ મારા મિત્રો આર્ટ્સના હતા અને પરિણામે હું પણ સાહિત્ય અને પુસ્તકોના વાંચનમાં રસ ધરાવતો થયો હતો અને યુવાવસ્થામાં કોલેજ કાળમાં મેં સાહિત્યનું સર્જન પણ કર્યું છે. અને અમે મિત્રો જ્યારે ભેગા મળતા ત્યારે આ જ વાત ઉપર ચર્ચા કરતા. એક વખત કોલેજની પરીક્ષાના બીજે જ દિવસે અમે ગુજરાત બિરાદરીના માધ્યમથી ભેગા થયા ત્યારે એક મિત્રએ પૂછ્યું કે હમણાં સાહિત્યનું શું સર્જન ચાલે છે? એટલે મેં કહ્યું કે હજી તો ગઈકાલે જ પરીક્ષા પતી, તેથી સાહિત્ય લખાયું નથી. તો એને કહ્યું કે એક દિવસ જતો રહ્યો એમ નહીં, 24 કલાક પૂરા થઈ ગયા. આ 24 કલાકમાં કાંઈ લખાયું ન હોય તો કાંઈ નહીં, કંઈક વાંચ્યું તો હશે ને? આ 24 કલાકમાં તમે શું વાંચ્યું? અને આ વાતમાં ગમે તે જવાબ પણ આપી દેવાય નહીં, કારણ કે આપણે જે પુસ્તકનું નામ લઈએ, આપણે જે સર્જકનું નામ લઈએ, એને એ પછી વાંચીને બેઠી હોય એટલે એ તરત જ પ્રતિપ્રશ્ન કરે. એટલે જે વાંચ્યું હોય એ જ ચર્ચા કરી શકાય. એટલે મેં એને કહ્યું કે મેં અમૃત ઘાયલના કાવ્યો વાંચ્યા. એટલે તરત પ્રતિપ્રશ્ન આવ્યો કે એમાંથી કઈ ગઝલ તમને ગમી? એટલે મેં કહ્યું અમૃત ઘાયલની પ્રિય ગઝલ પરખું ફર્યો લે. એટલે તરત એ બોલવા માંડે કે મરવાની અણી પર છું, મરવાની અણી પર છું, છતાં જીવી શકું છું, છે તને સંદેહ તો આ પડખું ફર્યો લે.
આ શેર મને એટલા માટે યાદ આવ્યો કે પુસ્તકો પણ નાશવંત ચીજ નથી અને પુસ્તક વાંચનનો શોખ પણ ગમે ત્યારે કરવટ બદલી શકે છે, ગમે ત્યારે પડખું ફેરવી શકે છે. આજકાલ તો હું અને મારા મિત્રો પણ પુસ્તક વાંચનને ભૂલી ગયા છીએ. છેલ્લા ઘણા સમયથી અમે મિત્રો મળીએ ત્યારે ચર્ચા થતી કે હમણાં કયું પુસ્તક વાંચ્યું. છેલ્લે 3 કે 4 વર્ષ પહેલા મળ્યા ત્યારે મિત્રો કહેતા કે અભિયાન, આસપાસ કે ચિત્રલેખાનું વાંચન થાય છે, પણ હવે તો એ પણ ધીરે ધીરે ઘટતું ગયું. અને છેલ્લે મારી નિવૃત્તિ બાદ જ્યારે આ મિત્રો મળ્યા ત્યારે એમને એમ કહ્યું કે અત્યારે તો વર્તમાનપત્ર પણ વંચાતા નથી, કારણ કે વર્તમાનપત્રના આજના સમાચાર ગઈકાલના મોબાઈલમાં આવી ગયા હોય છે, તેથી વર્તમાનપત્રના સમાચાર પણ વાસી લાગે છે. તેથી હવે તો વર્તમાનપત્રનું વાંચન પણ ઘટતું ગયું છે. તેથી અમારા માટે પણ આ પડખું ફરવવાનો અવસર છે. મારે પણ ફરી આ પુસ્તક વાંચનના શોખને જાગૃત કરવો છે અને હર ઘર બારોટ અભિયાન આ કાર્યમાં નિમિત્ત બનશે. કારણ કે હવે પછી હું જે બારોટ વિદ્વાનો દ્વારા લખાયેલા પુસ્તકો છે એ પુસ્તકોનું વિવેચન કરવાનો છું, વિવરણ કરવાનો છું અને બારોટના અથવા તો બારોટના ચોપડાઓને આધારે કોઈ પુસ્તકો લખાયા હોય કે જેમાં જ્ઞાતિ ગૌરવની વાત હોય એ બધી વાતો હું આ પુસ્તકના માધ્યમથી, આ બ્લોગના માધ્યમથી આપની સમક્ષ બોલવાનો છું. ત્યારે ના જમાનાની વાત કરી દઉં કે ત્યારે પણ જ્યારે પરીક્ષા પતી જતી ત્યારે 11થી 2નું પેપર હોય તો 3થી 6ના સમયમાં બધા સિનેમા હાઉસફુલ થઈ જતા અને બધા વિદ્યાર્થીઓ સિનેમા જોવા જતા રહેતા. એ સમયે પણ મારું મિત્ર વર્તુળ આ પુસ્તક વાંચનનું કાર્ય કરતું. જામનગરમાં મારી ગમતી કોઈ જગ્યા હોય તો એ છે બાલા હનુમાન અને ત્યારબાદ આ પુસ્તકાલય. ત્યારબાદ અમે દર રવિવારે ગુજરાત બિરાદરીના માધ્યમથી કુમાર મંદિર ખાતે મળતા, ત્યારે મિત્રો ચર્ચા કરતા. આ ગુજરાત બિરાદરીના જામનગર શહેરના સંયોજક હતા ડોક્ટર પ્રફુલભાઈ દવે હતા, અધ્યક્ષ તે હતા વિમલાબેન ઠક્કર અને ઉપાધ્યક્ષ હતા ગુણવંતભાઈ શાહ. આ ગુણવંતભાઈ શાહે એ વખતે મને કહેલું કે જે વિદ્યાર્થીઓ પોતાની પોકેટ મની બચાવીને પુસ્તકો ખરીદે છે એ ભવિષ્યમાં આગળ જતા આત્મનિર્ભર બને છે. માત્ર મારામાં જ નહીં, મારા પુત્રોમાં પણ આ ગુણ આવ્યો છે અને આજે પણ મારા દીકરાઓ પોતાના પગારમાંથી નાની એવી રકમ ખર્ચીને દર મહિને નિયમિત રીતે પુસ્તકો વસાવે છે અને આ રીતે ઘરમાં નાની એવી લાઇબ્રેરીની સ્થાપના કરી છે. તો મારા પુત્રવધુ ડિમ્પલ કે જેઓ વાંચે ગુજરાત સ્પર્ધામાં રાજ્ય કક્ષાએ નંબર આવેલો હતો અને તેઓને પ્રાઇઝ રૂપે, ભેટ રૂપે જે 5000 રૂપિયાના પુસ્તકો મળ્યા, એ પુસ્તકો આજે પણ અમારા ઘરમાં યાદગીરી રૂપે સચવાયેલા છે. આમ આખો બારોટ પરિવાર, સમગ્ર બારોટો અને માત્ર લક્ષ્મીનું જ પૂજન નથી કરતા, સરસ્વતીનું પણ પૂજન કરીએ છીએ. અને આ સરસ્વતીનું પૂજન ઘરે ઘરે થાય એ પણ હર ઘર બારોટનો પ્રયાસ છે. અમે ઘરે ઘરે જઈ એ પણ સમજાવવાના છીએ કે આપ બારોટનું મહત્વ તો સમજો જ, પણ બારોટમાં જે ગુણ છે વહી વાંચનનો, પુસ્તક વાંચનનો, એ ગુણ પણ આપણે કેળવો તો આ પુસ્તકો જ ભવિષ્યમાં આપણને સાચા મિત્રો બની રહેશે, એમાં શંકાને સ્થાન નથી. એટલે
આજે મારા મિત્ર અનિલ વારિયાએ મને ભાવનગરના ઘોઘા દરવાજા પાસેની પ્રેમ ન્યૂઝ એજન્સીની વિગત મોકલી છે, જેની યાત્રા અમારી યાત્રાને મળતી આવે છે, તેથી તે કોમેન્ટ બોક્સમાં મૂકી છે, જેની વાંચનથી અમારા પુસ્તક પ્રેમ અને લોકોના પુસ્તક પ્રેમ વચ્ચે શું ફેર હતો તે પણ જાણી શકાશે.
કોમેન્ટ
જો તમને મારી આ વાત ગમી હોય તો આ બ્લોગને શેર કરો, લાઈક કરો અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ.